આઈસ્ક્રીમની દુકાને બોલાચાલી બની યુવકના મોતનું કારણ. Ashram road Navrangpura police સ્ટેશનની હદમાં સિટી ગોલ્ડની પાસે આવેલ આઈસ્ક્રીમની દુકાનમાં બોલાચાલીમાં જીતેન્દ્ર સમજાવવા જતાં વચ્ચે પડતા તેઓ સાથે ઝપાઝપી કરી કિશોર છોકરાએ પોતાના પાસે રહેલ ધારદાર ચપ્પુ જીતેન્દ્રભાઈના છાતીના ડાબી બાજુ મારી દેતા હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. જ્યારે નવરંગપુરા પોલીસે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વધુ વિગત માટે વાત કરીશું ડીવાયએસપી એચ એમ કણસાગરાથી.
આ બનાવમાં વિગત એવી છે કે ગઈકાલે રાત્રે પોલીસ કંટ્રોલ રૂમ અમદાવાદ શહેર તરફથી નવરંગપુરા વન મોબાઈલને કલાક એકવીસ ને ત્રેપન વાગે એક મેસેજ આપવામાં આવેલો હતો કે સિટી ગોલ્ડની બાજુમાં આવેલ શીતલ આઈસ્ક્રીમ પાર્લરની બાજુમાં એક હત્યાનો બનાવ બનેલ છે. તે અન્વયે તાત્કાલિક નવરંગપુરા વન મોબાઈલ ચાર મિનિટમાં સ્થળ ઉપર પહોંચી ગઈ. જે જગ્યા ઉપર જોતા એક ઈજાગ્રસ્ત યુવક હાજર હતા અને એમને ત્યાં સારવાર માટે એકસો આઠ મોબાઈલથી એને લઈ સિવિલમાં લઈ ગયેલા હતા. તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટરને ફોન ઉપર વાત કરતા પીઆઈની ટીમને ચૂંટણી અનુસંધાને પેટ્રોલિંગમાં જ હતી. તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને ટીમો બનાવી અને જે બનાવ અંગે માહિતી મેળવી સીસીટીવી ફૂટેજ બનાવ અનુસંધાને હસ્તગત કરવામાં આવેલા છે અને એક કોઈ સગીર વયનો છોકરો જે પ્રાથમિક દ્રષ્ટિએ આ બનાવમાં બનેલ હોય એવું જણાતા, જે બનાવનું ઉદ્ભવ સ્થાન સીતા આઈસ્ક્રીમ પાર્લરનું હતું, તેમના માલિક સાથે પૂછપરછ કરતા એવી હકીકત જણાયેલી કે આ છોકરો જે છે આઈસ્ક્રીમ લેવા માટે ત્યાં દુકાનમાં આવેલો હતો અને આઈસ્ક્રીમ લેવા બાબતે બોલાચાલી કરતા વધુ તકરાર કરતા એમને ત્યાં બાજુમાં જ પાર્લરની સામે રિક્ષા પર ઉભેલા જીતેન્દ્રભાઈ ઉર્ફે જીતુ, જે દંતાણી છે અને ભાડેથી રિક્ષા ચલાવે છે અને ત્યાં જ સ્ટેન્ડ રાખીને ઊભો રાખીને પોતાનો ધંધો કરે છે, એમને મદદ માટે બોલાવેલા અને આ છોકરા સાથે તેને આઈસ્ક્રીમ લેવા બાબતે બોલાચાલી દુકાન કરતો હોય તેને સમજાવતા એમની સાથે ઝપાઝપી કરેલ. આ સમયે છોકરાના પાસે ખિસ્સામાં રહેલ એક તીક્ષ્ણ ધારદાર ચપ્પુ વડે તેના ડાબા ભાગે ડાયરેક્ટ હૃદયમાં લાગે એ રીતે ઘા મારી દેતા આ જે જીતેન્દ્રભાઈ જીતુ દંતાણી જે છે એ ઈજાગ્રસ્ત થઈ અને લોહી લુહાણ હાલતમાં પડી જતા તાત્કાલિક એમના ભાણેજ જે હતા એ પણ બાજુમાં જે ચા પીવા માટે આવેલા હતા, એમને એકસો આઠ મોબાઈલનો સંપર્ક કરી અને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા હતા. અને આ બાબતે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ દ્વારા એમને તપાસ હાથ ધરેલ છે અને આરોપીઓને હસ્તગત કરવા માટે ઇન્સ્પેક્ટરની ટીમના સર્વેલન્સ સ્ક્વોડના અને બીજા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટરના બધા સ્થળ ઉપર પહોંચી અને ટીમો બનાવી અને આરોપીને હસ્તગત કરવાની કાર્યવાહી હાથ ધરેલ હતી. એ દરમિયાનમાં આમાં સગીર વયના એક છોકરાને આ બનાવ અનુસંધાને શોધી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આઈસ્ક્રીમના લેવા બાબતે દુકાનમાં પૈસા હશે કે ઓછા હશે એ બાબતે કંઈ રકઝક કરતા હશે. હવે શું રકઝક થયેલી છે એ તો હજી તપાસ દરમિયાન પૂછપરછ કરી માહિતી મેળવવાની તજવીજ ચાલુ છે, પણ ઉંમર સગીર વયના હતા અને એ ત્યાં ઘરેથી નીકળી ગયેલા છે ઘણા સમયથી અને પોતે એકલો જ ત્યાં સામે ફૂટપાથ ઉપર બસ સ્ટેન્ડમાં અને રિવરફ્રન્ટના નીચેના પુલના ખાતે રહેતો હોય એવું હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું છે.